બીજું કે જૂની જે ટિકિટો હતી એની અંદર આ એમ્બ્લેમ જે છે એ કપાયેલું હતું નહીં. પહેલાં આખી ટિકિટ આવતી હતી. 2002ની અંદર વાદળી ટિકિટ આવતી હતી. પછી ક્યારેક ક્યારેક
આપનું નામ અને પરિચય.
Vikram Mashar, President, New Notary Charitable Association.
તો આ ન્યૂ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના નોટરીની ક્યારે કરી આપે?
ન્યુ નોટરી ચેરિટેબલ એસોસિએશનની સ્થાપના અમે 2023ની અંદર કરી અને આખા અમદાવાદની અંદરથી એ જે તે સમયે અમારી સાથે લગભગ 150 નોટરીઓ જોડાયેલા અને આજની તારીખે અમારી નોટરીઓની સભ્ય સંખ્યા લગભગ 450 થવા જઈ રહી છે.
મેઇન ઉદ્દેશ શું છે?
અમારા એસોસિએશનનો મેઇન ઉદ્દેશ જે છે કે નોટરીઓને લગતા કેટલાક પ્રશ્નોનો અવાજ એ સરકાર સુધી જાય, સમાજને સાચી સમજ આપે કે નોટરી એક્ટ શું છે, નોટરીઓ એ કયા દસ્તાવેજ કરવા, કયા ન કરવા, ક્યાં ખોટું થતું હોય તો તેને રોકવું અને જે નોટરીઓને પરેશાની થતી હોય, પોલીસ દ્વારા થતી હોય, સરકાર દ્વારા થતી હોય કે તેમના રિન્યુઅલ ના આવતા હોય તો તેના માટે જે તે અધિકારીઓ પાસે અને જે તે ડિપાર્ટમેન્ટમાં એ અંગેની રજૂઆત કરવા માટેનું આ એસોસિએશન.
જે નોટરીઓ આપના ત્યાં સભ્ય છે એમનો સાથ સહકાર તમને કેવો મળી રહેશે?
બહુ સાચી વાત કહું તો અમે આ એસોસિએશનની સ્થાપના કરી ત્યારથી અમને ખૂબ જ ઉત્સાહભેર લોકો સાથ અને સહકાર આપે છે, કારણ કે નોટરીઓને ગાઈડ કરવા માટે કોઈ હોતું નથી અને આ એસોસિએશન દ્વારા એ નોટરીઓને ખૂબ જ સુંદર ગાઈડન્સ પણ આપવામાં આવે છે અને એમના પ્રશ્નો ઊભા થાય તો એમાં અમારા હોદ્દેદારો એ સાથે રહી અને એમના પ્રશ્નોનું નિરાકરણ કરતા હોય છે.
કેટલા સભ્યોનો તમારો ટાર્ગેટ છે કરવાનો?
અત્યારે અમારો જે ટાર્ગેટ છે એ અત્યારે લગભગ અમને છેલ્લા 15 દિવસમાંથી લગભગ 150 મેમ્બર તો વધી ગયા છે અને નજીકના ભવિષ્યમાં આ જે પ્રોગ્રામ કર્યો અમે એના પછી લગભગ અમારો મેમ્બરશીપનો આંક છે એ લગભગ 1000 ઉપર પહોંચશે એવી અમને અપેક્ષા છે.
તો આ પ્રોગ્રામ જે સેમિનાર નોટરીનો કરો છો તે અન્ય શહેરોમાં પણ જાણકારી માટે કરવામાં આવશે?
હા હા, ચોક્કસપણે, કારણ કે આખા ગુજરાતની અંદર લગભગ 12થી 13 હજાર નોટરીઓ છે અને દરેક જિલ્લાની અંદર અમે અવારનવાર જવાના છીએ અને ત્યાં પણ નોટરીઓને જાગૃત થાય, પબ્લિકને પણ જાણકારી મળે એના માટેના અમે પ્રોગ્રામો કરવાના છીએ.
મારું નામ દવિન્દરસિંહ રક્કડ છે. હું ન્યુ નોટરી ચેરિટેબલ એસોસિએશનમાં ચેરમેનની જવાબદારી છે મારી.
અન્ય કેટલા હોદ્દેદારો તમારા એસોસિએશનમાં છે અત્યારે?
અમારા એસોસિએશનમાં અન્ય હોદ્દેદારોમાં વાઇસ પ્રેસિડેન્ટ છે, સેક્રેટરી છે, જોઈન્ટ સેક્રેટરી છે, ટ્રેઝરર છે, સંયોજક છે અને કારોબારી સભ્ય છે.
આપના આ નવા એસોસિએશનમાં જે સભ્યો અને આજે દ્વારા અહીંયા જે આજે સેમિનાર કરવામાં આવ્યો છે, તો આજનું આયોજન કેવું રહ્યું તમારું?
આજનું આયોજન અમારું ખૂબ જ સરસ રહ્યું છે અને તમામ નોટરી મિત્રો ઉત્સાહભેર આ સેમિનારમાં આવ્યા છે.
અહીંનું આયોજન તમે જે કર્યું હતું એ આયોજનમાં તમારા જે સહયોગીઓ હતા બધા, એમણે અને નોટરી એસોસિએશનના સભ્યોએ કેવો સાથ સહકાર આપ્યો તમને?
તમામ હોદ્દેદારોએ તેમજ તમામ નોટરીઓએ ખભે ખભા મિલાઈને સાથ સહકાર આપ્યો છે અને બધાએ ખૂબ જ મહેનત કરી છે.
આજે કેટલા લગભગ નોટરીના લોકો આવેલા છે અહીંયા?
આજે 300 નોટરી સેમિનારમાં હાજર છે.
2009થી હું 2024 સુધી ગુજરાત નોટરીઝ એસોસિએશનમાં એડિશનલ સેક્રેટરી તરીકેની મેં ફરજ નિભાવેલી છે અને છેલ્લી એજીએમની અંદર મને સેક્રેટરી તરીકે બિનહરીફ વરણી કરવામાં આવેલી છે.
ન્યુ નોટરી એસોસિએશનનો જે આજે સેમિનાર રાખવામાં આવે છે અને 300થી વધારે જે નોટરી અહીંયા ઉપસ્થિત છે, તો એ આયોજન અને આપની શું એમાં ભૂમિકા હતી તેના વિશે થોડું જણાવો.
ન્યૂ નોટરીઝ એસોસિએશન એ ખૂબ જ ટૂંકા ગાળાની અંદર અત્યારના 450થી વધુ સભ્યો નોટરી મિત્રો બનેલા છે. ન્યૂ નોટરીઝ એસોસિએશનનો આ પ્રથમ સેમિનાર છે, જેમાં 300થી વધારે માત્ર અમદાવાદના નોટરી મિત્રોએ રજિસ્ટ્રેશન કરાવેલું છે અને અમને જણાવતા આનંદ થાય છે કે અમારા દ્વારા અમે જે પ્રયત્ન કર્યો એસોસિએશન દ્વારા, તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં નોટરી મિત્રો આજના રવિવારના દિવસે બી પોતાનો કિંમતી સમય ફાળવીને આવેલા છે. એટલું જ નહીં, પરંતુ આ નોટરી એસોસિએશનના સમારંભની અંદર બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન શ્રી જે જે પટેલ સાહેબ આવીને અમને માર્ગદર્શન આપીને ગયા. આ સિવાય માનનીય પરેશભાઈ જાની સાહેબ, જે ડેઝિગ્નેટેડ સિનિયર કાઉન્સિલ છે અને બાર કાઉન્સિલના બી સભ્ય છે, તેમજ સોલિસિટર પણ છે, તેઓએ અમને ખૂબ જ સારું માર્ગદર્શન આપેલું છે રજિસ્ટ્રેશન એક્ટ વિશે. આ સિવાય નોટરીઝ એક્ટ અને નોટરીઝ રૂલ્સ 1956, જેમાં નોટરીએ કઈ કઈ તકેદારી રાખવી જોઈએ, કયા કાર્યો કરવા જોઈએ નોટરી ડોક્યુમેન્ટમાં અને કયા ના કરવા જોઈએ, સેક્શન 13માં નોટરીઓને કેવી રીતે પ્રોટેક્શન આપવામાં આવેલું છે, તે માટેના સરકાર દ્વારા, ડીજીપી દ્વારા, લીગલ ડિપાર્ટમેન્ટ દ્વારા વારંવાર કરવામાં આવેલા નોટિફિકેશન, પરિપત્રોની સમજ તમામ નોટરી મિત્રોને અમે આપવા માટે પ્રયત્ન કર્યો છે.
આપનું નામ અને પરિચય.
હા, વિશાલ જે બ્રહ્મભટ્ટ, એડવોકેટ નોટરી, અહીં વાસણા અમદાવાદમાં રહું છું અને આ ન્યૂ નોટરી એસોસિએશનના આજના ફંક્શનમાં અમે આવ્યા છીએ.
અહીંનું આયોજન કેવું લાગ્યું અને આનો જે ઉદ્દેશ છે, જેના માટે આ શરૂ કરવામાં આવ્યું છે, એ ઉદ્દેશ વિશે અને આજે જે માહિતી આપવા માટે આવી તેના માટે આપ થોડું જણાવશો.
ન્યૂ નોટરી એસોસિએશન તરફથી આજે એક સરસ ફંક્શન રાખવામાં આવ્યું. આ ફંક્શનમાં અમને આદરણીય જે જે પટેલ સાહેબ, આપણા બાર કાઉન્સિલના ચેરમેન સાહેબ, રક્કડ સાહેબ, મસર સાહેબ, પીપી પટેલ, નવલખા સાહેબ, બધા મહાનુભાવોએ અમને સમારંભની અંદર ખૂબ સરસ રીતે નોટરી એક્ટ વિશે તથા નોટરી એક્ટ બાબતમાં શું દરેક નોટરીએ શું કાળજી રાખવી તથા કઈ બાબતનું ધ્યાન રાખવું તથા અત્યારે આવનારા સમયમાં જે સ્ટેમ્પ ડ્યુટી એક્ટ અને લોકો પ્રત્યેની આપણી નિષ્ઠા, જે આપણા પ્રત્યે નોટરી તરીકેની આપણી જવાબદારીઓ, એ વિશે ખૂબ સારી સમજ આપી અને હાલ બી ફંક્શનનું કામ ચાલે છે અને દરેક નોટરી ભાઈઓ એની અંદર બધી માહિતી મેળવી રહ્યા છે.
નોટરીના જે અત્યારે વધારો થયો છે તો એના વિશે શું કહેશો?
નોટરી વધારો એવું મારું અંગત માનવું એવું છે કે આપણે ખૂબ મોટા વસ્તીવાળી વ્યક્તિ મૂળ મેટ્રોપોલિટન શહેરમાં રહીએ છીએ અને જેમ અમે બી 5 વર્ષ પહેલાં અમને આનંદ થયો હતો, એમ જે પણ જેણે બી અરજદારે જે એપ્લિકેશન કરી નોટરી બન્યા એ લોકોને બી આનંદ છે અને દરેકને કોઈ કામગીરી તો ખૂબ છે. એટલે કોઈ એવું નથી કે ભાઈ જે નવા બન્યા એથી બીજાને કંઈ ઓછું કામ મળવાનું. કામ તો છે અને જે નવા નોટરી બન્યા છે એમને બી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને સારું છે કે એ લોકોને બી આ કામ આમાં નોટરી તરીકે નિયુક્ત થયા.
સર, એવું નથી, આમાં આમ જનતાનો તો નડો છે ને, જ્યારે આમ જનતા મધ્યમ વર્ગીય વ્યક્તિ જ્યારે નોટરી કરાવવા જાય છે ત્યારે એને જ્યારે લોડ પડે છે, એના વિશે તમારે કહેવાનું.
હા, એની સામે એ જ છે કે કેન્દ્ર સરકાર શ્રીએ સારો નિર્ણય લીધો. આ વખતે 3000 નવા નોટરી નિયુક્ત કર્યા. તેનાથી સારી બાબત એ આવે છે કે દરેક એરિયામાં દરેક વ્યક્તિના કામ થશે. દરેકને પોતાનો સ્ટેમ્પ, એફિડેવિટ છે, સોગંદનામા છે, વેચાણ કરાર છે, એમના એરિયાની અંદર દરેક નોટરી સાહેબો અવેલેબલ મળશે. તેથી લોકોને બી હાલાકી ઓછી થશે.
ભાડા કરારમાં જ્યારે 700 રૂપિયા જ્યારે 1500 કરી નાખ્યા છે તો લોડ તો વધારે આમ જનતા પર પડવાનો છે.
સાચી વાત છે. આ આદરણીય જે જે પટેલ સાહેબે અને બધાએ આ બાબતે રાજ્ય સરકારશ્રીને જાણ કરવાની અને એવી હમણાં જ એ જ વાત થઈ કે આવી સ્ટેમ્પ ડ્યુટીનો વધારો લોકોને ખૂબ સામાન્ય માણસોને અસર કરે છે અને હકીકત છે. અને એ બાબતે આ ન્યૂ નોટરી એસોસિએશન તરફથી દરેક હોદ્દેદારોએ રાજ્ય સરકારશ્રીને રજૂઆત કરવાનું નક્કી કર્યું છે.